સાઈન બોર્ડના અભાવથી વિવિધ ગામના રહીશો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સંબંધિત તંત્ર દ્વારા લોકમાંગણીને ધ્યાને લઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી વિરોધ નોંધાવ્યો હતો. ડભોઈથી વાઘોડિયા, મોરપુરા, છીપાપુરા, પ્રયાગપુરા, કરાલીપુરા, કરાલી આમ ડભોઈ તાલુકાના પાંચ ગામના લોકોનો પીડબ્લ્યુડીના અધિકારીઓ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ડભોઈથી વાઘોડિયા વચ્ચે બનતા નવા બ્રિજના નિર્માણના કાર્ય ડાયવર્ઝન તો આપવામાં આવ્યા છે, પરંતુ ડાયવર્ઝન ઉપર સાઇન બોર્ડનો અભાવ છે. ડાયવર્ઝન ઉપર સાઇનબોર્ડ લગાવવામાં આવ્યા ન હોવાથી વાહન ચાલકો અટવાઈ રહ્યા છે. તરસાણા, મોરપુરા, છિયાપુરા, પ્રયાગપુરા અને કરાલીપુરાથી કરાલી આ ત્રણેય ચોકડી ઉપર સાઇનબોર્ડનો અભાવ છે. ડાયવર્ઝન આપ્યા બાદ આ ત્રણેય ચોકડી પર સાઇનબોર્ડ મુકાયા ન હોય નાના મોટા વાહન ચાલકો હેરાન થાય છે. આટાફેરા વધી જતા ખાસ કરીને રાત્રિના સમયે મુસાફરો મુશ્કેલીમાં મુકાય છે. આસપાસના ગામના રહેવાસીઓએ સાઇનબોર્ડ મૂકવા માંગ કરી છે. સંબંધિત તંત્ર સત્વરે કાર્યવાહી હાથ ધરે તેવી માંગ કરવા છતાં ગામના લોકોનું કોઈ સાંભળતું નથી. રાત્રિ દરમિયાન અહીંથી એકસો આઠ પણ પસાર થાય છે, તે પણ અટવાઈ જાય છે. વહેલી તકે સાઇનબોર્ડ લગાવવામાં આવે, રેડિયમવાલા સ્ટીકર અને બોર્ડ લગાવવામાં આવે એવી ગામજનોની માંગ છે. આ બધી સમસ્યાઓને લઈને આજરોજ ગ્રામજનો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
ડભોઈથી વાઘોડિયા રોડ પર જે બ્રિજ બની રહ્યો છે ગોજાલી, એ ડાયવર્ઝન આપ્યું છે, એમાં પીડબ્લ્યુ વાળાના ડાયવર્ઝનમાં કોઈ જગ્યા ઉપર ડાયવર્ઝન કે બોર્ડ કોઈ જગ્યાએ આપેલું નથી. તે તકેદારી રાખે અને વહેલી તકે આ કામ પૂરું કરે એની અમે એ
જિમ્મેદારી
ક્યાંથી ક્યાં જવાય?
રહી છે.
તમારે લેવી પડે એમને.
ડભોઈથી વાઘોડિયા રોડ પર જે ડાયવર્ઝન આપ્યું છે, તરસાણા ગામથી કરારી સુધીમાં દસ કિલોમીટરના અંદર કોઈ બોર્ડ મારેલું નથી. તો અમારે રાહદારીઓને એટલી જ કે રાતે જે લોકો અટવાય છે આવતા જતા, તો એ લોકોને પણ બોર્ડ જોઈને જવા માટે રાહત પડે એવું કંઈક.
કોઈ જગા પર હમણાં બોર્ડ નહીં માર્યા?
કોઈ બી જગા પર નહીં.
ના, કોઈ જગ્યા પર નથી. ખાલી કરારીથી એન્ટર છે અને ગોજાલીથી એન્ટર છે, તરસાણાથી એન્ટર છે, બસ. બીજું કોઈ જગ્યા પર બોર્ડ નથી રસ્તામાં. એ એવા તો ત્રણ ચોકડીઓ પડે છે કે એક પરાગપરા, તૈયાર લોકો અટવાય છે, સીધા જતા રહે છે, એ પાછા ફરીને ડભોઈ પાછા રિટર્ન નીકળી જાય છે.
હા,
અને બીજું એક છે કન્યાપુરા પાસે, ત્યાં પણ એક એવું જ છે કે ત્યાં લોકો ડાકા પડે છે, તૈયારથી કરારીપુરાથી સીધા નીકળી જાય છે ડેડીપુરા. એટલે આ બે જગ્યા ઉપર ખાસ બોર્ડની જરૂર છે.
અહીંયા આગળ
આ પરાગપુરા અહીંયા બી જરૂરી છે જ, પરાગપુરા ગામમાં જ એન્ટર થતા જ, એ માટે તકેદારી રાખે અને વહેલી તકે આ કરાવડે.
તકલીફો એવી છે કે વાઘોડિયાથી ડભોઈ જવાના રસ્તા પર જે ડાયવર્ઝન આપ્યું છે એમાં કોઈ જગ્યાએ બોર્ડ આપ્યું નથી ડાયવર્ઝનનું કે અહીંયાથી અહીં જવાશે, કારણ કે ઘણી તકલીફો પડે છે. રાતના સમય દરમિયાન તો ઘણી જ મુશ્કેલીઓ પડે છે. ડાયવર્ઝન આપ્યું હોત તો સારી રીતે જઈ શકત, પણ આમાં ડાયવર્ઝન નથી તો ઘણી મુશ્કેલી પડે છે.
કયો બ્રિજ બને છે?
ગોજાલી બ્રિજ બને છે વાઘોડિયાથી ડભોઈ જવાનો.
રસ્તામાં જતા જતા ઘણી તકલીફ પડે છે અને માણસો બધા ભૂલા પડી જાય છે. દિવસ દરમિયાન કોઈ નોકરી જતા હોય, જોબ જતા હોય, ગમે તે હોય, પણ ત્યાં જઈ શકતા નથી. ડાયવર્ઝનના લીધે ઘણી તકલીફો પડે છે.
પીડબ્લ્યુના અધિકારીઓ કોઈ જગ્યાએ ડાયવર્ઝન નહીં મૂક્યું.
કોઈ જગ્યાએ મૂકેલું નથી.
કઈ કઈ મૂકવું જોઈએ?
જે જે ત્રણ ત્રણ રસ્તાઓ છે, પ્રયાગપુરા ગામ છે, કરાલીપુરા ગામ છે, કરાલી ગામ છે, એ જગ્યાએ મૂકવા પડે. આગળ તરસાણા ગામ છે, ત્યાં મૂકવા પડે કે આ જગ્યાથી રસ્તો ચાલુ કરો, તે અહીંયા રસ્તો બંધ છે. કારણ કે ઘણા બધાને ખબર હોતી નથી, તો બહારથી આવતા માણસોને બી ઘણી મુશ્કેલી પડે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.